ગજેન્દ્ર મોક્ષ પાઠ. ગજેન્દ્રે કરેલી ભગવાનની સ્તુતિ, સ્તોત્ર કે સ્તવન કે જે ભાગવત સ્કંધ આઠ અધ્યાય ત્રણમાં છે. શુકદેવજી કહે છે, પોતાની બુદ્ધિથી પાછલા અધ્યાયમાં વર્ણવ્યા અનુસાર નિશ્ચય કરીને તથા મનને હૃદયમાં સ્થિર કરીને તે ગજરાજે પોતાના પૂર્વજન્મના શીખેલ ને કંઠસ્થ કરેલ સર્વશ્રેષ્ઠ અને વારંવાર કરવા યોગ્ય એવા નીચે દર્શાવેલ સ્ત્રોતનો, ગજેન્દ્ર મોક્ષનો મનમાં ને મનમાં પાઠ સ્તુતિ કરવા લાગ્યો. ગજેન્દ્ર મનથી સ્તુતિ કરતા કહે છે કે જેનો, જેની ચેતનાનો પ્રવેશ થવાથી આ જડ શરીર અને મન આદિ પણ ચેતન થાય છે ને જે ઓમ શબ્દથી પણ ઓળખાય છે તથા સંપૂર્ણ શરીરમાં પ્રકૃતિને પુરુષ રૂપથી પ્રવિષ્ટ થયેલા પ્રવેશેલા એ સર્વસમર્થ પરમેશ્વરને હું મનથી નમન કરું છું, તેમનું હું ધ્યાન કરું છું. જેમનામાં આ જગત રહેલું છે, જેનાથી આ જગત જન્મે છે, જે આ જગતને રચે છે, જે પોતે આ જગત સ્વરૂપ છે છતાં પણ જે કાર્યકરથી પર છે તે સ્વતઃસિદ્ધ ભગવાનને હું શરણે જાઉં છું. જે સર્વના સાક્ષી અને અલ્પિત દ્રષ્ટિવાળા હોય, પોતાનામાં જ પોતાની માયાએ ઉત્પન્ન કરેલા કોઈ વખતે દ્રશ્ય દેખાતા અને કોઈ વખતે અદૃશ્ય એવા કાર્યકરણાત્મક જગતને પોતે દેખે છે તે સ્વયં પ્રકાશને ચક્ષુ આદિ ઇન્દ્રિયોના પ્રકાશક પરમાત્મા, મારી રક્ષા કરો. સમગ્ર લોકો, ત્રૈલોક્યો કે જગત, લોકપાલો અને તેઓના સર્વ કારણો કાળના નિમિત્તથી જ્યારે નાશ પામ્યા હતા ત્યારે ગહન અને ગંભીર એવો અંધકાર જ બધે દેખાતો હતો, ત્યારે તે અંધકારની પણ પેલે પાર જે વ્યાપક પરમાત્મા સર્વ તરફ પ્રકાશે છે તે વિભુ પરમાત્મા, મારી રક્ષા કરો. જેમ જુદા જુદા રૂપોમાં નાટક કરનાર નાટના મૂળ સ્વરૂપને મનુષ્યો જાણી શકતા નથી, તેમ જેમના સ્વરૂપોને દેવો કે ઋષિઓ પણ જાણી શકતા નથી તે પરમ સ્વરૂપને વર્ણવવા કે પામવા કયું પ્રાણી યોગ્ય છે? એ એવા દુર્ગમ ચરિત્રવાળા પરમેશ્વર, મારી રક્ષા કરો. જેમના અતિમંગળ પદના દર્શન કરવા ઈચ્છતા મુનિઓ અને શ્રેષ્ઠ સાધુઓ સર્વસંગ છોડી સર્વના મિત્ર થઈ પ્રાણીમાત્રમાં આત્મદૃષ્ટિ કરીને વનમાં અસ્ખલિત રીતે બ્રહ્મચર્ય આદિ વ્રતો આચરે છે તે સુહૃદ ભગવાન, મારી શરણ, મારી ગતિ થાઓ. જેમને જન્મ કે કામ કર્મ, નામ કે રૂપ, ગુણ કે દોષ એ કંઈ નથી, છતાં સમય કાળ અનુસાર લોકો ત્રૈલોક્યની ઉત્પત્તિ તથા નાશ માટે જે ભગવાન સ્વેચ્છાએ પોતાની માયાથી જન્મ, કર્મ, નામ, રૂપ, ગુણ, દોષ ધારણ કરે છે તે અનંત શક્તિવાળા પરમેશ્વર પરબ્રહ્મને હું નમસ્કાર કરું છું. રૂપરહિત, નિરાકાર છતાં અનેક સ્વરૂપ સાકાર ધારણ કરનારા અને આશ્ચર્યકારક કર્મો કરનારા તે પ્રભુને વારંવાર મારા નમસ્કાર હો. સ્વયંપ્રકાશ, સર્વના પ્રકાશક, સર્વના નિયંતા અને સર્વના સાક્ષી એવા પ્રભુ કે જે વાણી, મન અને ચિત્તથી પણ અત્યંત દૂર છે તે પરમાત્માને મારા નમસ્કાર હો.
જે ભગવાનને કેવળ શુદ્ધ સંન્યાસ વડે વિદ્વાન વિવેકી પુરુષ પામી શકે છે તે મોક્ષના સ્વામી છે અને મોક્ષાનંદની અનુભવ મૂર્તિ છે તે ભગવાનને મારા નમસ્કાર હો. માયાથી સત્વગુણનો સ્વીકાર કરીને, શાંત રજોગુણનો સ્વીકાર કરીને, ઘોર તમોગુણનો સ્વીકાર કરીને, મૂઢ એવા પ્રતીત થનારા અને બધે હોવા છતાં અપ્રગટ દેખાતા, ભેદથી રહિત અને સમાન ભાવે રહેનારા કેવળ જ્ઞાન સ્વરૂપ પ્રભુ આપને મારા નમસ્કાર હો. નિર્વિકાર, સર્વના સાક્ષી, પૂર્વકાળથી રહેલા, જીવોના મૂળ રૂપ અને સર્વની મૂળ પ્રકૃતિના પણ કારણ છતાં સ્વયં કારણ રહિત એવા પ્રભુ આપને મારા નમસ્કાર હો. સર્વ ઇન્દ્રિયો અને તેઓના વિષયોના દ્રષ્ટા, સર્વ ઇન્દ્રિયોની વૃત્તિઓને જણાવનારા, પ્રતીત કરાવનારા, કેવળ મિથ્યા સ્વરૂપ એવા અહંકાર આદિ પ્રપંચ, માયા કે અવિદ્યાને પ્રતિબિંબ કેમ બિંબને પ્રતીત કરાવે છે તેમ પણ પ્રતીત કરાવનાર અને સર્વ વિષયોમાં જે માયાથી સત્યરૂપે ભાસે છે તેવા આપને પ્રભુને મારા નમસ્કાર હો. આપ સર્વનું મૂળ કારણ છો પણ આપનું કોઈ કારણ નથી તથા આપ કારણ હોવા છતાં આપમાં વિકાર અથવા પરિણામ થતું નથી એવા અદ્ભુત કારણ કે અકારણ છો. આપ સર્વશાસ્ત્રો તથા વેદોના એક મહાન સમુદ્ર સ્વરૂપ, મોક્ષ સ્વરૂપ અને ઉત્તમ ગુણોના આશ્રય રૂપ છો એવા આપને મારા વારંવાર નમસ્કાર હો. જે ત્રિગુણ સત્વ, રજ, તમસ રૂપ અરણીના લાકડામાં ગુપ્ત રીતે રહેલ જ્ઞાનાગ્નિ રૂપ છો. ગુણોમાં હલચલ થવાથી જેના મનમાં સૃષ્ટિ રચવાની બાહ્ય વૃત્તિ જાગૃત થાય છે અને આત્મતત્વના ભાવથી વિધિ નિષેધ રૂપ શાસ્ત્રથી પર થઈ ગયેલા જ્ઞાની પુરુષોમાં આપ પોતાની મેળે પ્રકાશો છો તેવા પ્રભુ આપને નમસ્કાર કરું છું. મારા જેવા શરણે આવેલા પશુના અવિદ્યારૂપી પાશને તોડી નાખનારા, સદા કાળ મુક્ત, અત્યંત દયાળુ અને સર્વ પર દયા કરવામાં આળસ વિનાના આપને મારા નમસ્કાર હો. આપ અંતર્યામી રૂપ પોતાના અંશથી સર્વ પ્રાણીઓના હૃદયમાં પ્રતીત થાઓ છો. સર્વ પ્રાણીઓને નિયમમાં રાખવા સમર્થ છો અને સર્વના મનમાં રહ્યા છો છતાં જાણતા નથી તેવા આપને મારા નમસ્કાર હો. શરીર, પુત્ર, સંબંધી વર્ગ, ઘર, ધન તથા બીજા મનુષ્યોમાં આસક્ત રહેનારને આપ દુર્લભ છો, કારણ કે આપ ગુણોના સંગથી રહિત છો અને તેથી દેહાદિમાં આસક્તિ ન રાખનારા મુક્તાત્મા પુરુષો આપનું ચિંતન કરે છે. તેવા તે જ્ઞાન સ્વરૂપ અને અચિંત્ય એવા અનંત ગુણોથી પૂર્ણ એવા આપને, આપ ઈશ્વરને મારા પ્રણામ હો. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની ઈચ્છાવાળા કરવાવાળા પુરુષો જેમનું ભજન કરતા ઈચ્છિત ગતિ પામે છે અને તે ભજન કરનારા પુરુષો જે કામનાઓથી ઈચ્છા કરતા નથી તે સર્વ કામનાઓ અને દેહ પણ જે તેમને આપે છે તેવા અતિ દયાળુ ભગવાન, મારી આ આવી પડેલી વિપત્તિઓમાંથી મારો છુટકારો કરો. આપને શરણે આવેલા આપના અનન્ય ભક્તો આપના અતિ અદ્ભુત અને પરમ મંગળ ચરિત્ર ગાતા ગાતા આનંદ સ્વરૂપમાં મગ્ન રહે છે અને તેથી જ આપ વિના બીજો કોઈ પદાર્થ ઈચ્છતા નથી. જે પરમેશ્વર અવિનાશી બ્રહ્મ સર્વથી પર, બ્રહ્મા આદિ દેવોના નિયંતા, અવ્યક્ત, આધ્યાત્મિક ભક્તિયોગથી જાણવા યોગ્ય, સૂક્ષ્મ પરમાણુની જેમ ઇન્દ્રિયોના અવિષય, ઇન્દ્રિયોની અગમ્ય, અત્યંત દૂર લાગતા, અનંત અને સર્વના આદ્ય છે તે પરિપૂર્ણ પરમેશ્વરની હું સ્તુતિ કરું છું. બ્રહ્મા આદિ દેવો, સર્વ વેદો, ત્રૈલોક્ય અને સ્થાવર જંગમના રૂપના ભેદથી જે સર્વ આપના અલ્પ અંશ વડે રચાયા છે તે ભગવાનનો જય હો. જેમ અગ્નિમાંથી વારંવાર જ્વાળાઓ અને સૂર્યમાંથી કિરણો નીકળે છે અને પાછા તેમાં જ લય પામે છે, તેમ એ સ્વયંપ્રકાશ પરમાત્માથી ગુણોના પ્રવાહ રૂપ મન, બુદ્ધિ, ઇન્દ્રિયો અને શરીરરૂપી સૃષ્ટિઓ વારંવાર ઉત્પન્ન થાય છે અને પછી તેમાં જ લય પામે છે. એવા તે ભગવાન એ દેવ, અસુર, મનુષ્ય, પશુ, પક્ષી નથી, સ્ત્રી, પુત્ર, નપુંસક કે કોઈ પ્રાણી નથી, તેમજ જે ગુણ, કર્મ, સ્થૂળ કાર્ય કે સૂક્ષ્મ કારણ નથી, કારણ કે જે સર્વ વસ્તુઓનો નિષેધ કરવાથી બાકી રહે છે અને સાથે સાથે માયાથી તે સર્વરૂપ પણ છે તે ભગવાનનો જય હો. હું આ જડ મગરની પકડથી છૂટીને જીવવા ઈચ્છતો નથી, કારણ કે અંદર બહાર કેવળ અજ્ઞાનથી ભરેલી આ હાથીની જાતિથી મારે શું કામ છે? હું તો આત્મપ્રકાશના આવરણરૂપ અજ્ઞાનથી છૂટવા જ ઈચ્છું છું કે જે છુટકારાનો કાળ વડે કદી પણ નાશ થતો નથી. તેથી હું તે પરબ્રહ્મ પરમાત્માને શરણે જાઉં છું, જેઓ વિશ્વ રહિત હોવા છતાં પણ વિશ્વને રચનારા અને વિશ્વરૂપ અને વિશ્વના અંતરાત્મા રૂપે વિશ્વરૂપ સામગ્રી વડે ક્રીડા કરતા રહે છે. આવા પરમપદ રૂપ અજન્મા, નિર્વિકાર, નિરાકાર બ્રહ્મને હું પ્રણામ કરું છું. યોગીઓ યોગ દ્વારા કર્મ કર્મોની વાસના અને કર્મોના ફળને ભસ્મ કરીને પોતાના યોગ શુદ્ધ હૃદયમાં જે યોગેશ્વર ભગવાનનો સાક્ષાત્કાર કરે છે તે પ્રભુને હું નમસ્કાર કરું છું. ત્રિગુણાત્મક સત્વ, રજ, તમસ શક્તિઓનો રાગ, દ્વેષ રૂપ વેગ અસહ્ય છે, જે સમગ્ર ઇન્દ્રિયોને શબ્દ આદિ વિષયો રૂપે પ્રતીત થાય છે, પણ જે શરણે આવેલાનું રક્ષણ કરે છે, જેમની શક્તિ અપાર છે, તેમજ દુષ્ટ ઇન્દ્રિયોવાળાને જેમનો માર્ગ જડતો નથી તેવા આપને મારા નમસ્કાર છે. જેમની માયાશક્તિથી થતી અહમ બુદ્ધિને લીધે ઢંકાયેલા પોતાના આત્મા રૂપ ભગવાનને મનુષ્યો જાણતા નથી ને તેમને જેમનું મહાત્મ્ય ઓળખવું મુશ્કેલ છે તે ભગવાનને હું શરણે આવ્યો છું. શ્રી શુકદેવજી કહે છે, જેણે પૂર્વોક્ત આગળ કહેલા પ્રકારે ભગવાનના નિર્વિકાર નિરાકાર પરમતત્વની સ્તુતિ કરી હતી તે ગજેન્દ્રની પાસે જુદા જુદા સ્વરૂપવાળા સાકાર બ્રહ્મા આદિ દેવો આવ્યા નહીં, ત્યારે પોતાનું સમગ્ર સ્વરૂપ હોવાથી સમગ્રના આત્મામય સર્વદેવમય મૂર્તિવાળા શ્રી હરિ ત્યાં પ્રગટ થયા. જગતના વાસરૂપ શ્રી હરિ તે ઘણા દુઃખી ગજેન્દ્રની સ્તુતિ સાંભળી વેદમય ગરુડ ઉપર બેસી હાથમાં ચક્ર લઈ સ્તુતિ કરતા દેવોની સાથે જ્યાં એ ગજેન્દ્ર હતો ત્યાં તુરંત આવ્યા. ત્યારે તે સરોવરમાં મગરથી પકડાઈને દુઃખી થયેલા તે ગજેન્દ્રે આકાશમાં ગરુડ ઉપર બેઠેલા ચક્રધારી શ્રી હરિને સૂંઢમાં કમળ લઈ સૂંઢ ઊંચી કરી કમળ અર્પણ કરતા ઘણી મુશ્કેલીથી શ્રી હરિને કહ્યું, હે નારાયણ, હે સર્વના ગુરુ, હે ભગવાન, હું આપને નમસ્કાર કરું છું. અજન્મા નિર્વિકાર શ્રી હરિએ તે ગજેન્દ્રને દુઃખી થતો જોઈ દયાને લીધે એકદમ ગરુડ ઉપરથી નીચે ઉતર્યા અને પેલા મગર સાથે ગજેન્દ્રને સરોવરમાંથી બહાર ખેંચી કાઢી સુદર્શન ચક્રથી તે મગરનું મુખ ચીરી નાખી દેવતાઓના દેખતા તે ગજેન્દ્રને મગરના મુખમાંથી છોડાવ્યો. ગજેન્દ્ર સ્તુતિ સ્ત્રોત સમાપ્ત. ભાગવત પુરાણના આત્મા સ્કંદનો ત્રીજો અધ્યાય.